શું વધુ પડતું આઇસ્ક્રીમ ખાવાથી વધે છે હાર્ટ એટેકનું જોખમ? આઇસ્ક્રીમ ખાવાથી હૃદય રોગનું જોખમ નોંધપાત્ર રીતે વધે છે. એટલું જ નહીં, શરદી અને ઉધરસની સમસ્યા પણ વધી જાય છે. સામાન્ય રીતે આપણે બાળકોને આઇસ્ક્રીમ ખાવાની ના પાડતા હોઈએ છીએ, પરંતુ માત્ર બાળકોએ જ નહીં, પુખ્ત વયના લોકોએ પણ આઇસ્ક્રીમ ખૂબ ઓછો ખાવો જોઈએ. વધુ પડતો આઇસ્ક્રીમ ખાવાથી બીમાર થઈ શકાય છે, એટલે તમારે સ્વાસ્થ્ય નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. જો તમને વધુ પડતું આઇસ્ક્રીમ ખાવાની લત હોય તો તે તમને હોસ્પિટલ ભેગા પણ કરી શકે છે, કારણ કે તેનાથી હાર્ટ એટેકનું જોખમ નોંધપાત્ર રીતે વધી જાય છે. આઇસ્ક્રીમમાં સેચ્યુરેટેડ ફેટ હોય છે. તેમાં સેચ્યુરેટેડ ફેટી એસિડ હોય છે. આ સંયોજન આરોગ્યને અસર કરે છે. બીજી તરફ આઇસ્ક્રીમમાં ખાંડનું પ્રમાણ પણ વધારે હોય છે અને આ બંને સંયોજનો હૃદયના સ્વાસ્થ્ય માટે સારા નથી. વધુ પડતો આઇસ્ક્રીમ ખાવાથી સ્થૂળતા અને ટાઈપ ટુ ડાયાબિટીસનું જોખમ વધી જાય છે. દૂધ, ચીઝ અને દહીં હાર્ટ માટે સ્વસ્થ આહારની યોજનાનો હિસ્સો હોઈ શકે છે, પણ માખણ, ક્રીમ અને આઇસ્ક્રીમ એ વધુ ચરબીવાળી ડેરી ઉત્પાદનો છે જે હાર્ટ માટે સારા નથી. ઉચ્ચ ચરબીવાળા ડેરી ઉત્પાદનોમાં સેચ્યુરેટેડ ફેટ હોય છે, જે ખરાબ કોલેસ્ટ્રોલનું સ્તર વધારે છે. આ ઉપરાંત હાર્ટની બીમારીનું જોખમ પણ વધારે છે. American Heart Association A H A fat રહિત અથવા ઓછી ચરબીયુક્ત આઇસ્ક્રીમ પસંદ કરવાની ભલામણ કરે છે, જેમાં પ્રતિ વન બાય ટુ કપ સર્વિંગમાં ત્રણ ગ્રામથી વધુ ચરબી ન હોય. જો કે લોકોએ આ પ્રકારનો આઇસ્ક્રીમ ખાતા પહેલા વિચારવું જોઈએ. જે લોકોમાં બ્લડ સુગર ઓછી હોય છે, તેઓ વધુ કાર્બોહાઈડ્રેટ્સ અથવા સુગરવાળા ખાદ્ય પદાર્થો જેમ કે બ્રેડ, પાસ્તા, કેન્ડી, કેક અથવા આઇસ્ક્રીમ ખાવાથી હૃદયના ધબકારા વધવાનું જોખમ વધારે હોય છે, કારણ કે આના કારણે બ્લડ સુગર લેવલમાં અચાનક વધારો થઈ શકે છે. ચોકલેટ, આઇસ્ક્રીમ અને કસ્ટર્ડ જેવા વધુ સુગરવાળા ખાદ્ય વસ્તુઓ ન ખાઓ. તળેલી અથવા બેક્ડ ફૂડ આઇટમ, ખાસ કરીને ચિપ્સ, બિસ્કિટ, કેક અને અન્ય બેક્ડ ઉત્પાદનો મર્યાદિત માત્રામાં ખાવી જોઈએ. હંમેશા પહેલા પાણી પીવો અને સુગરવાળા પીણા પીવાનું ટાળો. ચા અને કોફી મર્યાદિત માત્રામાં પીઓ.